જય માતાજી, જય માતાજી મિત્રો. આજકાલ એક સામાન્ય વાત થઈ ગઈ છે કે ગમે તેનો તમે વિરોધ કરી શકો. તમારા પાસે ફોન હોવો જોઈએ અને એમાં ફેસબુક હોવું જોઈએ. પછી ગમે તેનો તમે વિરોધ કરો, મારો કરો, ગમે એનો કરો. એવો જ વિરોધ અત્યારે અમુક મિત્રો જે આપણે કોઠા રક્ષામાનું મંદિર બનાવવા જઈ રહ્યા છે, કિરણભાઈ જાનુ અને અરવિંદ વિકાણીને એમ બધાય નામે થાય છે. તો વિરોધ કરવાવાળાને મારે ખાસ કાંઈ કહેવાનું નથી ભાઈ, કે હું કોઈ તમારો વિરોધી નથી, પણ વિરોધ કરવો હોય તો આપણે માની લ્યો એની મિટિંગ હોય ત્યારે સામું જઈને વિરોધ કરવો જોઈએ, કે એ લોકોને જ્યાં જ્યાં ક્યાંય દાન ઉઘરાવવા માની લ્યો સુરત કે ગમે ત્યાં તે મિટિંગ કરી હોય તો ત્યાં જઈને વિરોધ કરવો જોઈએ. આપણે ઘરેથી વિરોધ કરીને એનો કોઈ મતલબ નથી, બરાબર? એટલે તમારે વિરોધ કરવો હોય તો મારી સલાહ તમે માનો કે એ લોકોની જ્યાં મિટિંગ હોય ત્યાં તમે જાઓ. બાકી ફોનમાં તમે ફેસબુકમાં વિરોધ કરો છો એ ખાલી એક તમે ફેસબુકમાં ફેમસ થવા માટે વિરોધ કરો છો, બાકી વિરોધનો કોઈ મતલબ નથી. માની લ્યો મેં વિરોધ આજથી ત્રણેક મહિના પહેલાં અહીંયા રાજકોટમાં કરેલો, ત્યારે દાદાનો માંડવો પકડાનો તે જગ્યાએ જઈને વિરોધ કર્યો, બરાબર? હું ઘરેથી મારાથી વિરોધ કરું તો એ કાંઈ કામનું હતું? દાદાનો માંડવો પકડાનો ત્યાં જઈને મેં વિરોધ કર્યો. એવીથી તમારે કોઈને વિરોધ કરવો હોય તો તમારે જે જગ્યાએ કિરણ જાનુ અરવિંદ વિકાણી મિટિંગ કરતા હોય ત્યાં જઈને કરો. બાકી ફેસબુકમાં વિરોધ કરવાનો કોઈ મતલબ નથી. અને ભાઈ મારી સલાહ માનો ને તો મતદાન કરો, ગમે તે કરો, કાયદેસર હાલો ચૂંટણી જ કરાવીએ આપણે દેવી પૂજક સમાજમાં કે ભાઈ મંદિર બનાવવું છે કે બીજું શું બનાવવું છે. ચેલેન્જથી કહી દઉં કે નવ્વાણું ટકા મત મંદિર તરફ આવશે આપણા દેવી પૂજક સમાજના, બરાબર? મંદિરમાંથી ધર્મશાળા થાય, મંદિરમાંથી હોસ્પિટલ થાય, મંદિરમાંથી સ્કૂલ થાય, પણ તમે મંદિર ન બનાવો અને હાલો હોસ્પિટલ બનાવવી છે, કેના ખર્ચે હાલ છે? ધર્મશાળા બનાવવી છે, કેના ખર્ચે હાલ છે? બનાવી તો નાખશો તમે, બરાબર? સ્કૂલ બનાવવી છે, કેના ખર્ચે હાલ છે? કોઈના ખર્ચે હાલ છે? નહીં ચાલે. આપણા દેશમાં મોટા મોટા મંદિરો જુઓ, ધર્મશાળા હાલે છે, સ્કૂલ હાલે છે, હોસ્પિટલ હાલે છે. પછી આપણા ગુજરાતનું ચાલો સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો જુઓ, બરાબર? હોસ્પિટલ હાલે છે, ધર્મશાળા હાલે છે, સ્કૂલો હાલે છે, બરાબર? પણ મંદિરની પાછળ, બરાબર, ડાયરેક્ટ એ સ્વામિનારાયણ સંપ્રદાયવાળા હોસ્પિટલ કે ધર્મશાળા કે મંદિર ઓલા સ્કૂલ બાંધીને બેસી ગયા હોત તો ખર્ચો ક્યાંથી કાઢે?
એટલે આપણે દેવી પૂજક સમાજ પહેલાં મંદિર બંધાશે ને તો અહીંયા હોસ્પિટલે થશે, સ્કૂલે થશે, ધર્મશાળાએ થશે, બરાબર? એટલે નવ્વાણું ટકા મત તમે મને માની લો એમ કહો ને કે મને કહો તમે મત કેમાં દેવા માગો છો, તો હું એમ કહું છું કે મંદિર બને, બરાબર? આ કોઈના વિરોધમાં નથી કહેતો, ગમે તે ગમે તે લોકો તમ તારે બનાવો તમે મંદિર, હું કહીશ મંદિર બને, બરાબર? સ્કૂલ તો જોઈશી, પણ મંદિરની પાછળ સ્કૂલ થાય. મંદિરમાં જે દાન આવે એમાંથી સ્કૂલે ચાલે, હોસ્પિટલે ચાલે અને ધર્મશાળાએ ચાલે. બાકી મંદિર ન બનાવી સ્કૂલને ધર્મશાળા અને હોસ્પિટલ બનાવી નાખી તો એ ખર્ચો કોણ કોઈ દેવાનું છે? આપણે મોટી મોટી સંસ્થાઓ બધી હાલે ને એ બધી મંદિર પાછળ જ હાલે છે અને ધર્મને નામે જ દાન આવે. અને આપણો તો ઇતિહાસ છે કે ધર્મને નામે દીકરાના માથા વાઢીને દઈ દીધા હોય તો ધર્મને નામે દાન ન દે. અમુક કોમેન્ટો જોવા મળે છે કે શિક્ષણના નામે કે સેવાના નામે પૈસા પચાસ હજાર ઉઘરાવીને બતાવે. અરે ભાઈ, શિક્ષણના નામે સેવાના નામે એમ પૈસા ન આવે, ધર્મને નામે જ આવે. અને જે ધર્મના નામે પૈસા આવે ને એમાંથી જ શિક્ષણમાં વાપરવાના હોય, એમાંથી જ સેવામાં વાપરવાના હોય અને એમાંથી જ બધી સેવા થાય, એમાંથી જ સમય સમાજને ઉપયોગી થાય એવું કોઈ સાધન સામગ્રી ખરીદવાની હોય. ડાયરેક્ટ કોઈ શિક્ષણના નામે એકેય કોઈ જાતિના પૈસા નથી દેતા. કોઈ ઉસવર્ણ લઈ લ્યો કે બીજા કોઈ જ્ઞાતિના લઈ લ્યો, કોઈ શિક્ષણના નામે કે સમાજ સેવાના નામે પૈસા નથી દેતા, બધા ધર્મના નામે જ પૈસા આપે છે, બરાબર? આટલું દાન આવ્યું, અમુક માંગે કે આટલું દાન આવ્યું, અમને હિસાબ માંગ આપજો, તો એ હિસાબ માંગવાનો તમારો કોઈ અધિકાર નથી. એ હિસાબ તમારે જોતો હોય તો ત્યાં પહેલાં જવું પડે મિટિંગમાં, ત્યાં જઈને તમારે હારે કામ કરવું પડે, પછી હિસાબ મળે. તમે અત્યારે ઘરે બેઠા હોય, માની લો હું એમ કહું કે મને અત્યારે હિસાબ દેવો પડે, એ યોગ્ય નથી, બરાબર? હિસાબ તો બધું ક્લિયર જ હોય, અત્યારે બધું ડિજિટલ છે. અત્યારે કોઈ એમ કહે કે દાન ઉઘરાવીને કોઈ ખાઈ જાય તો એવું એવું કોઈ અત્યારે નથી. અત્યારે હિસાબ બધાને ચોખ્ખો જ રાખવો પડે. પણ તમારે હિસાબ જોતો હોય તો એની મિટિંગમાં જવું પડે, એને બધે જ્યાં સભાઓ થતી હોય ત્યાં જવું પડે અને ત્યાં જઈને કયો. બાકી હું અત્યારે મારા ઘરે રાજકોટે બેઠો છું, કિરણભાઈ કિરણભાઈ જાનુ, અરવિંદભાઈ વિકાણી, તમારા લાખો રૂપિયાનું દાન આવ્યું, એનો હિસાબ તમારે મને દેવો પડશે. તે યોગ્ય છે? ક્યાં લગી યોગ્ય છે? મારા ઘરનો હિસાબ મારી પત્ની મને ન દેતી હોય અને હું કિરણભાઈ જાનુ પાસે હિસાબ માંગવા જાઉં તે ક્યાં લગી યોગ્ય છે? હું બાર મહિનાની કમાણી મારા પત્નીના હાથમાં આપી દેતો હોય અને બાર મહિનાનું પછી એમાંથી કેટલા વધ્યા અને કેટલા ઘટ્યા એ મારી પત્ની મને હિસાબ ન દેતી હોય અને હું કિરણભાઈ જાનુ પાસે, અરવિંદભાઈ વિકાણી પાસે હિસાબ માંગવા જાઉં તે ક્યાં લગી યોગ્ય છે? બરાબર? એટલે જે ભાઈ ઘર હકાલતા હોય ને એની પાસે જ હિસાબ હોય, વધઘટે એની પાસે જ હોય, બરાબર? એટલે આપણે કમાણી કરીને બાર મહિનાને દેતા હોય અને તોય આપણે હિસાબ ન મળતો હોય તો આની પાસે યોગ્ય આપણે <laughs> કોમેડી થઈ ગઈ ભાઈ, ખોટું લગાડતા નહીં ભાઈ. હિસાબ તો આપશે જ, કિરણભાઈ આપશે, અરવિંદભાઈ આપશે, બધાય આપશે, ગમે તે હોય, ટ્રસ્ટીઓ બધા હશે તો આપશે, પણ તે યોગ્ય નથી. એ લોકોની માની લો ટ્રસ્ટને હમણાં સમાધાન દસ તારીખ લગીમાં થઈ જાય કે ભવિષ્યમાં મહિના બે મહિનામાં થઈ જાય સમાધાન, તો એમને રહેવાનું નથી કે એક ઘરમાં બે ઠામ પડ્યા હોય તો ભભડતા જ હોય અને ટ્રસ્ટીઓને બધાને સમાધાન થઈ જાય અને એકાબીજા બધા હિસાબ દે. પણ એમાં જે આપણે માની લ્યો ટ્રસ્ટમાં નથી કે નથી દાન ઉઘરાવવામાં ક્યાંય, અને આપણે હિસાબ માંગવો તે ક્યાં લગી યોગ્ય છે? બરાબર? એ તો એક કુટુંબ છે અત્યારે, કિરણભાઈ જાનુ અને ટ્રસ્ટવાળા બધા એક કુટુંબ છે. એક ઘરમાં બે ભાઈ હોય ને તો ભાઈ કજિયા થતા હોય. બાર મહિનાની આવક આવી હોય તો આટલા પૈસા તે કેમ વાપરા, એટલા કેમ વાપરા ને, એ તો ભાઈ થતું જ હોય. એટલે એ માની લ્યો આ દસ તારીખ લગીમાં કે એક બે દીમાં કે મહિના બે મહિનામાં એનું સમાધાન થઈ જ જવાનું છે. અને એમાં આપણે વીડિયો બનાવીને કોઈ ફેમસ થવાનું નથી. બાકી વિરોધ કરવો હોય તો મિટિંગ હોય, ટ્રસ્ટવાળાને વિરોધ કરવો હોય તો ટ્રસ્ટવાળાની મિટિંગ હોય ત્યારે જવાનું, કિરણભાઈનો વિરોધ કરવો હોય તો કિરણભાઈની મિટિંગ હોય ત્યારે જવાનું. બાકી ઘરે બેઠા બેઠા આપણે વિરોધ કરવો છે તે યોગ્ય નથી. જય માતાજી.